વોર્ડ બારમાં સમસ્યાઓની ભરમાર, એમાંય પાણી લીકેજની સમસ્યા એટલે જોવાનું નહીં. એમાં ખિસકોલી સર્કલ તો પ્રખ્યાત છે, વોર્ડ બાર આખો પ્રખ્યાત છે ખાડાઓ માટે. અને આ એક નવું ભંગાણ થયું, સવારનું ભંગાણ હતું, એનું ધ્યાન ના આપ્યું, રિપેરિંગ ના કર્યું, કોન્ટ્રાક્ટરની બેદરકારી, કોઈ સુપરવિઝન નહીં, કશું જ નહીં. એના કારણે આ પ્રોબ્લેમ થાય, લોકોને પીવાનું પાણી નથી મળતું અને અહીંયા ઢગલો પાણીનો વેડફાટ થવા લાગ્યો. કોને શું કેવું કંઈ ખબર નથી પડતી. મેં તો એવું કહું છું, રોજ કમિશનર સાહેબ રિવ્યુ બેઠક લો બેઠક લો છો તમે, તો શું તમારા અધિકારીઓ તમને આવી બધું ધ્યાન નથી આપતા કે અમે કોઈ જગા પર જતા નથી, સુપરવિઝન કરતા નથી? સુપરવિઝન કરો છો તો કેવું કરો છો કે કોઈ માણસ જ હાજર નથી રહેતો? આ વેડફાટ તો જુઓ પાણીનો, છેલ્લા એક દોઢ કલાકથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જે તે પાણી જઈ રહ્યું છે. લોકો આમ કકડાટ કરે છે, પાણી નથી પાણી નથી આવતું, માટલા ફોડવા પડે છે, કોર્પોરેશન આવીને બૂમો પાડે છે તો બી તકલીફ પડે છે, પાણી નથી આવતું અને અહીંયા વેડફાટ થઈ રહ્યો છે. જેમ તેમ જેવું તેવું તંત્ર ચાલી રહ્યું છે. નેતાગીરીમાં તો કોઈ જ દમ નથી, ખબર નહીં શું કરે નેતાઓ. પેજ પ્રમુખો છે, ક્યાં ક્યાં ભાજપના પેજ પ્રમુખો, એ બી ધ્યાન નથી આપતા. અરે મેં તો તમે કહો તમારા વિસ્તારમાં આટલી બધી મોટી સમસ્યાઓ થાય છે, તમે તો ધ્યાન આલો. ઉપરના નેતાઓને કહો, તમારા નેતાઓને કે અધિકારીઓને કે અહીંયા ધ્યાન આપે. આવું ને આવું રહેશે તો ક્યાં જશે વડોદરા? ખાડોદરા થઈ જવાનું નામ નામ બગાડ્યું વડોદરાનું.
છેલ્લા બે દોઢ બે કલાકથી આ પાણીનો વેડફાટ થાય છે અને આ ખિસકોલી સર્કલના એકદમ એક બે ત્રણ મહિનાથી તો કામગીરી ચાલે જ છે અને આ પાણીનું હવે આ લાઇનમાં એ લોકોએ ભંગાણ કરી દીધું છે. હવે બે ત્રણ કલાકથી પાણી વેસ્ટ જ જાય છે અને કોન્ટ્રાક્ટર બી કંઈક સમયસર આવતા નહીં. રાતના આ લોકો કામ કરે છે અને કોન્ટ્રાક્ટર રાતના આરામ કરતા હોય અને ખરેખર તો દિવસે બી કામ કરવું જોઈએ, કોન્ટ્રાક્ટરે હાજરીમાં કામ થવું જોઈએ આ બધું.
આ ખિસકોલી સર્કલ પર આ ગટર લાઈનનું કામ કેટલા દિવસથી ચાલી રહ્યું છે, એમાં એ લોકોને ખબર હોવી જ જોઈએ કે અહીંયા પાણીની લાઈન છે. આ હિટાચી મશીનથી એમને આ પાણીની લાઈન તોડી નાખી છે. ત્યાં આગળ કોઈ સુપરવાઇઝર નથી, કોઈ છે નહીં અહીંયા. આ લોકો કામ કરે છે, કોર્પોરેશનનો કોઈ માણસ હોવો જોઈએ, એ એ માણસ હોવો જ જોઈએ અહીંયા આગળ, એના બદલે કોઈ છે નહીં અહીંયા. અને આ લોકો એમનું મન ફાવે એવું કામ કરે છે. તોડી કાઢ્યું છે આ પાણીનું લાઈન, કેટલા પાણીનું વેડફાટ થઈ રહ્યું છે.